BHAVNAGAR સર.ટી જનરલ હોસ્પિટલ તેમજ સરકારી મેડિકલ કોલેજ દ્વારા અંગદાન જનજાગૃતિ અભિયાનનું સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરની સર.ટી જનરલ હોસ્પિટલ અને સરકારી મેડિકલ કોલેજ ભાવનગરના સંયુક્ત ઉપક્રમે ઓડિટોરિયમ હોલ ખાતે અંગદાન જનજાગૃતિ અભિયાનને વેગવંતુ બનાવવા શ્રી દિલીપદાદા દેશમુખ અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટની વિશેષ ઉપસ્થિતિમાં માર્ગદર્શન મળ્યું હતું. આ અંગદાન જનજાગૃતિ અભિયાનમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
વ્યક્તિનું નામ તમને ખબર જ છે કે કાબરિયા સાહેબે ઉત્તમ કામ કર્યું છે, પણ છેલ્લા થોડા સમયથી આંકડો હું બોલ્યો કે ભાવનગરમાં કમસે કમ 700 લોકો ડાયાલિસિસ ઉપર હશે. તમારા હોસ્પિટલની વાત કરું તો અહીંયા ડાયાલિસિસ સેન્ટરમાં 109 લોકો ડાયાલિસિસ ઉપર છે, પણ એક પણ ઓર્ગન ડોનેશન થયેલું નથી. એક ડાયાલિસિસનો ખર્ચો સરકારને કે પ્રાઇવેટમાં પણ 2500થી 2600 રૂપિયા થાય છે. ટ્રાન્સપ્લાન્ટનો ખર્ચો 2.5થી 3 લાખ રૂપિયા થાય. 3 લાખ સરકારી હોસ્પિટલની વાત કરું છું. 3-3.5 લાખ રૂપિયા રેશિયો લગભગ 100% છે. વિકસિત દેશમાં ડ્રોપઆઉટ રેશિયો 0 છે. વિકસિત દેશમાં વેટિંગ લિસ્ટ લગભગ 0 જેવું છે. આપણા દેશમાં વેટિંગ લિસ્ટ મેં ઝડપી વિકસિત દેશ બનાવવું છે. વિકસિત દેશોમાં અંગદાનનો રેશિયો, સ્પેન એક વિકસિત દેશ છે, અત્યારે દુનિયાભરમાં સૌથી હાઈએસ્ટ રેશિયો સ્પેન. અને વિકસિત દેશ બનાવવો હશે તો મને ઘણા બધા લોકો આ પૂછે, તમે આ કામ શું કામ કરો છો? મને તો લીવર મળી ગયું છે, મને શાંતિથી ખરેખર આરામ કરવો જોઈએ. હું શું કામ આટલો BHAVNAGAR આવીને એક દિવસમાં 3 કાર્યક્રમ કરું? તો મારા મનમાં એવું ઉત્તર મળે છે મને કે આ વિકસિત દેશ બનાવવાનું સપનું માત્ર નરેન્દ્ર મોદીનું હોય તો આ દેશ કદી વિકસિત દેશ બનશે નહીં. આ લખી રાખો. આ વાક્ય હું નરેન્દ્ર મોદીની હાજરીમાં બોલવા માટે પણ તૈયાર છું. કેટલાક મારા અન્ય મિત્રો હશે, એમને આ વાક્ય સાંભળીને આશ્ચર્ય લાગશે. એ છેલ્લા 2022 15 ઓગસ્ટથી આ વાક્ય સતત બોલે છે. 2025 પણ 15 ઓગસ્ટ ગઈ, 3 વર્ષ થઈ ગયા. એટલે આઝાદી પહેલા 15 ઓગસ્ટ 1947 પહેલા આપણા દેશના દરેક યુવાન વ્યક્તિનું એક લક્ષ્ય હતું કે આ દેશ જલ્દીમાં જલ્દી સ્વતંત્ર થવું જોઈએ. દુર્ભાગ્યે આપણો દેશ સ્વતંત્ર થયો પણ વિભાજન થઈને થયો. હવે આપણા દેશના દરેક યુવાન વ્યક્તિનો આ સંકલ્પ હોવો જોઈએ.